રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ધ વિલ્લા ખાતે યોજવામાં આવેલ કોન્સર્ટમાં આદિત્ય ગઢવીનો વિરોધ નોંધવામાં આવ્યો છે.
જી, ગઈકાલે આદિત્ય ગઢવી નામના એક સાહિત્યકાર છે, જે સિંગર છે, એમનો એક ભુજમાં કોન્સર્ટ હતું. ધ વિલ્લા કરીને એક જે જગ્યા છે એના ઉપર એનો કોન્સર્ટ હતો. એનામાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા અમે એનો વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ નોંધાવવાનો કારણ એ હતો કે આજથી થોડોક સમય પહેલાં આદિત્ય ગઢવીના જ પિતાજી યોગેશ બોક્સા દ્વારા એક અમારા અનુસૂચિત સમાજના કાર્યક્રમમાં એક કહેવાય ને કે સમાજ, સમગ્ર દલિત સમાજને માટે એક અશોભનીય અને એક એવી કમેન્ટ કરી હતી અને ખોટો એવો બફાટ કર્યો હતો સમાજ વિશે. ત્યારે અમે અમો દ્વારા એમના ઉપર ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી અને એનો સખતપણે વિરોધ કરવામાં આવ્યો હતો. તે બાદ જ્યારે આ એમના જ દીકરા દ્વારા જ્યારે અહીંયા ભુજમાં કોન્સર્ટ યોજાતો હોય તો અમારો ઉદ્દેશ્ય ફક્ત એટલો જ હતો કે જ્યારે આવા લોકોને લોકો માણવા જતા હોય છે, મનોરંજન માટે એ લોકો ત્યાં જતા હોય છે, પણ એ લોકો જ્યારે સ્ટેજ ઉપર ચડે છે તે બાદ એમને કોઈ સમાજ માટે જાણે કોઈ જાતની ભાન રહેતી નથી અને જ્યારે આવા બફાટો કરે છે ને એના બાદ જ્યારે સમાજોમાં જે વિગ્રહ પેદા થાય છે, એના કારણે અમે ગઈકાલે અમના અમારો કોઈ પણ એવો ઉદ્દેશ્ય નથી કે આવા કલાકારો અહીંયા કચ્છમાં આવે અને યુવાઓ હોય કે લોકોને સારું મનોરંજન પૂરું પાડતા હોય તો અમે એના વિરોધમાં નથી, પણ અમારો વિરોધ ફક્ત એટલો છે કે આ જે કલાકારો હોય છે તે ખરા અર્થમાં કોઈ સમાજના કલાકારો નથી, તે એક એમની કળાથી આજે પ્રચલિત અને પ્રખ્યાત છે, તો એમની કલા હંમેશા સમાજોને સાથે રાખીને આપવાની હોય છે. આવા લોકો જ્યારે અહીંયા આવે ત્યારે સ્ટેજ ઉપર ચડીને એવા કોઈ બફાટ ના કરે અને એવું કોઈ પણ પ્રકારની એવી વાત ના કરે જેના કારણે કોઈ સમાજની લાગણી દુભાય, કોઈ સમાજનું ખરાબ લાગે. કારણ કે તમે છેલ્લા ઘણા સમયથી જોતા જશો, આવા જે કલાકારો હોય છે, ઘણા બધા કલાકારો જે સ્ટેજ ઉપર ચડી અને કેવું ને કેવું બોલતા હોય છે અને પછી માફી માંગવાના પણ પ્રશ્નો ઊભા થતા હોય છે. તો અમે એટલું જ કલાકારોને કહીએ છીએ કે ત્યાં તમ તમને જ્યારે આ યુવા વર્ગ હોય કે લોકો જ્યારે તમને આટલું અનુસરે છે તો તમે એવું શું કામ ના કરો કે કોઈ સમાજની લાગણી ન દુભાય અથવા એ લોકો તમને અનુસરે છે તો એ પણ તમારાથી કંઈક શીખી અને સમાજોમાં એક એકતા ભેગી થાય. બાકી અમારો કોઈ એવો ઉદ્દેશ્ય નહોતો. અમે જે આ ભુજ બ્લોગર્સવાળાઓએ જે કાર્યક્રમ કર્યો હતો એના માટે અમારો કોઈ ઉદ્દેશ એવો વિરોધનો નહોતો, પણ અમે એટલું ચોક્કસ કહેવા માટે ત્યાં ગયા હતા કે સાહેબ શ્રી, તમે જે પણ અહીંયા તમારું સાહિત્ય પીરસવાના છો, તમે જે પણ અહીંયા લોકોને મનોરંજન પૂરું પાડવાના છો, એ મનોરંજન માત્ર હોવું જોઈએ, ના કે કોઈ પણ જગ્યાએ એ હું ફક્ત આદિત્ય ગઢવીને નહીં પણ હું સમગ્ર જે પણ કલાકારો હોય છે, જે જે સમાજોના કલાકારો હોય છે એને એટલું જ કહેવા માંગીએ છીએ કે જે તમે જ્યારે બોલતા હો છો ત્યારે તમારા વાણી ઉપર એટલો તમારો વજન અને તમારું એવું કંટ્રોલ હોવું જોઈએ કે તમે કોઈ સમાજ માટે આવું ના બોલો. જ્યારે યોગેશ બોક્સાનું બનાવ બન્યો હતો ત્યારે સમગ્ર ગુજરાતભરમાં એનો એક ખરાબ જ અસર પડી હતી. એના બાદ ઘણા બધા એના આંદોલનો થયા હતા અને આનામાં ક્યાંક ને ક્યાંક સમાજો એકબીજા વચ્ચે વર્ગ વિગ્રહમાં પણ ઊભી થાય છે. માટે આ સંદર્ભે અમારો ચોખ્ખો વિરોધ હતો. તે છતાંય પણ ભુજ બ્લોગર્સના જે યુવાઓ હતા એના સાથે વાત કરી મળી અને અમે અમારો વિરોધ મોકૂફ રાખ્યું હતું, પણ એટલી બાંયધારી લેવડાવી હતી કે આ બાબતનું કોઈ પણ પ્રકારનું પ્રકરણ બનશે નહીં, જેવો તેઓએ આપ્યા બાદ અમે ત્યાંથી વિખૂટા પડ્યા હતા.
કોઈ ઇન્ટેન્સ એવું નથી કે કોઈ યુવાઓને ડી- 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 મારી વાત તો સાંભળો. હું જો આજે તમને એ વેદના શું કામ નથી કે તમારી સમાજ વિશે નથી બોલાયું. મારી વાત સાંભળી લો. જે તે કલાકાર આવતા હોય ને, એ કલાકાર માટે, એ કલાકાર કોઈ સમાજના ન હોય, એ કલાકાર માટે માન સન્માન હોય, પણ પછી સ્ટેજે ચડી જાય ત્યારે ભૂલી જાય છે કે કોના માટે શું બોલી રહ્યા છે.
પણ ભાઈ, ઇસ્યુ સોલ્વ થઈ ગયો છે.
અત્યારે આપણે અત્યારે શું કરવું?
આપણો અત્યારનો તો છે નહીં.
તમે મને શું કીધું છેલ્લે?
તમે
બરોબર, એક જ મિનિટ તો હોય જ ને યાર.
અત્યારે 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 તમે આ ભાઈ રેકોર્ડ કરે છે, કરી લો, કરી લો.
અત્યારે આ બધી
આ રેકોર્ડ કર, રેકોર્ડ કર.
આપણે બોલી લઈએ અમે. હા, શું બોલવાનું છે કે ભાઈ જો હું ભુજ બ્લોગર ટીમમાંથી વાત કરું છું.
એ જ કે ભાઈ અહીંયા અહીંયા એટલે એહસાન નથી કરતા ભાઈ.
અરે એહસાનની વાત આમ, હું ભુજ બ્લોગર ટીમમાંથી વાત કરું છું.
બેટા, જો ભાઈ.
અમે લોકો આદિત્ય ગઢવીનો એક પ્રોગ્રામ કર્યો છે. અમને આ શું યોગેશ બોક્સા વિશે કાંઈ જ નથી ખબર.
યોગેશ બોક્સા વિશે
હું તો ભુજમાં રહેતો નથી. અમે લોકો એવું હોય છે કે આવું કંઈક ભુજ માટે નવું કરીએ એટલે કહીને આવ્યા છીએ હવે.
તમે નવું કરો છો એનામાં અમને વાંધો નથી.
હા,
આ ટીમને અમે અમે એવું નથી તમારી ટીમને પ્રોત્સાહિત કરીએ છીએ, પણ જે તે વ્યક્તિઓ, જે કલાકારો અહીંયા આવતા હોય એમને પણ તમે ખાસ રીતે તમારી ટીમ વતી જણાવી દેજો કે ભાઈ આવી રીતના આવી અને કોઈ કોઈના સમાજ માટે તમે બફાટ કરો ને એ યોગ્ય નથી.
તો પછી સર.
સાચી વાત કે ખોટી વાત? બરોબર ને? એટલો જ કહેવાનો હતો હું તમને.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.